એક મહિનામાં ચોથી વખત અહીંયા આવ્યા છીએ એમ ને? પણ વડાપ્રધાનશ્રીનો પણ એક આગ્રહ હોય છે કે ભાઈ, ટેકનોલોજીનો મેક્સિમમ ઉપયોગ કરવો જોઈએ, તો એના માટે અમારો પણ એની જેટલું પ્રોત્સાહન આપી શકાય, જેટલો ઉપયોગ વધુને વધુ કરી શકાય, એઆઈ સુધી અને એઆઈનો પણ ઉપયોગ ગુજરાત કરે એના માટેનો પણ પ્રયત્ન અમે શરૂ કર્યા છે. રાજ્ય સરકારના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ દ્વારા આયોજિત ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર પોલિસી બે હજાર પચીસ ત્રીસના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત અગ્ર સચિવ શ્રીમતી મોના ખંધાર, ગિફ્ટ સિટીના મેનેજિંગ ડિરેક્ટર શ્રી તપન રે, નીતિ આયોગના ડાયરેક્ટર શ્રી દેબજાની ઘોષ, જીએસએમઈના ડાયરેક્ટર શ્રી મનીષ ગુરવાની, આમંત્રિત સર્વ મહાનુભાવો, ઉપસ્થિત અધિકારીગણ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. એકાત્મ માનવવાદ અને અંત્યોદયના પ્રણેતા શ્રદ્ધેય પંડિત દીનદયાળજી ઉપાધ્યાયની પુણ્યતિથિએ હું એમને હૃદયપૂર્વક ભાવાંજલિ અર્પું છું. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. તેમણે વાઇબ્રન્ટ ગુજરાત સમિટની ઉત્તરોત્તર સફળતાઓ દ્વારા દુનિયાના ઉદ્યોગ જગતને ગુજરાતમાં રહેલી અપાર ક્ષમતાઓનો પરિચય કરાવ્યો છે. ગુજરાત આજે બેસ્ટ ચોઇસ ફોર ઇન્વેસ્ટમેન્ટ અને ગેટવે ટુ the future પણ પ્રધાનમંત્રીશ્રીના વિઝનથી જ બન્યું છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ સેક્ટર સ્પેસિફિક પોલિસી ફ્રેમવર્કથી રાજ્યમાં નવા ઉદ્યોગ માટે સાનુકૂળ વાતાવરણ ઊભું કર્યું છે. તેમના પ્રો પીપલ ગુડ ગવર્નન્સના પરિણામે ગુજરાત પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકે પ્રસ્થાપિત થયું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના પદચિહ્ન પર ચાલતા આપણે ગુજરાત સરકારે પણ પાછલા ત્રણ વર્ષમાં semiconductor policy, green hydrogen policy, I T અને I T policy, textile policy, renewable energy policy તથા બાયોટેકનોલોજી પોલિસી જેવી ઇમર્જિંગ સેક્ટર્સની અનેક પોલિસી જાહેર કરી છે.
રાજ્યના પોલિસી ડ્રીવન ગ્રોથની કડીમાં આગળ વધતા આજે બે હજાર પચીસથી ત્રીસના પાંચ વર્ષ માટે નવી ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર પોલિસી જાહેર કરી રહ્યા છીએ. આ પોલિસીમાં નવા કેપેબિલિટી સેન્ટર માટે રોજગાર સહાય, વ્યાજ સહાય, ઇલેક્ટ્રિસિટી રિએમ્બર્સમેન્ટ જેવા પ્રોત્સાહનો પણ આપવામાં આવ્યા છે. રાજ્યમાં હવે ગ્લોબલ કેપેસિટી સેન્ટર શરૂ કરવા માટેનો માર્ગ મોકળો બન્યો છે. આવા સેન્ટર્સ કાર્યરત થતા ટેલેન્ટેડ યુવાનોને રોજગારીની અનેક તકો મળશે અને વૈશ્વિક કંપનીઓને ગુજરાત સાથે જોડવા જોડાવા માટે વધુ નવા ક્ષેત્રના દ્વાર ખુલશે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસના લક્ષ્યને સિદ્ધ કરવામાં આ પોલિસી મહત્વની ભૂમિકા ભજવશે. રાજ્યમાં અતિ આધુનિક ટેકનોલોજી અને ઉદ્યોગના ક્ષેત્રને અવસર ક્ષેત્રને અગ્રેસર બનાવશે. અહીં ઉપસ્થિત સૌને આ પોલિસીનો અભ્યાસ કરી તેના પ્રોત્સાહનનો લાભ લેવા મારો અનુરોધ છે. સમગ્ર વિશ્વમાં ખૂબ જ ઝડપથી બદલાતી ટેકનોલોજીના આજના સમયમાં ગ્લોબલ કેપેસિટી સેન્ટર એ ઉદ્યોગ માટે વન સ્ટોપ સોલ્યુશન તરીકે ઉભરી આવ્યા છે. એઆઈ, મશીન લર્નિંગ અને એનાલિટિક્સ જેવી ટેકનોલોજીની મદદથી ઓપરેશન્સ એન્ડ સ્ટ્રેટેજિક વિશ્વમાં આવા ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર્સ ઝડપી અને અસરકારક બની રહ્યા છે. આવા સેન્ટર્સની મદદથી વૈશ્વિક ઉદ્યોગ ગૃહો બિઝનેસ એન્વાયરમેન્ટના પ્રભાવ મુજબ પોતાના વેપાર આગળ વધારે છે. ઇનોવેશન અને યંગ ટેલેન્ટ માટેના ઉમદા પ્લેટફોર્મ તરીકે આવા સેન્ટર્સ ઉભરી આવ્યા છે અને ટેકનોસેવી યુવાનો માટે પણ આકર્ષણના કેન્દ્ર બન્યા છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબ હંમેશા કહે છે, "યહી સમય હૈ, સહી સમય હૈ, ભારત કા અનમોલ સમય હૈ." આજે ભારત દુનિયાભરમાં ગ્લોબલ કેપેસિટી સેન્ટરની આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગુજરાત પણ વડાપ્રધાનશ્રીના દિશા દર્શનના સમય સાથે ચાલીને વિકાસ યાત્રામાં હંમેશા અગ્રેસર રહ્યું છે. તાજેતરમાં જ કેન્દ્રીય બજેટમાં પણ દેશમાં ગ્લોબલ કેપેસિટી સેન્ટરને પ્રોત્સાહન આપીને નાના શહેરોના ટેલેન્ટ પુલને અવસરો મળે તે માટે ખાસ આયોજન કરવાની જાહેરાત પણ કરવામાં આવી છે.
ગુજરાતની જીસીસી પોલિસી પણ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન અને યુવાનો માટેને મિશન બંનેને પરિપૂર્ણ કરશે. આ પોલિસી વિકસિત ગુજરાત દ્વારા વિકસિત ભારતના નિર્માણની દિશામાં પ્રોત્સાહક બનશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ કર્યો છે. ગુજરાતે છેલ્લા દાયકામાં બાર ટકા C A G R compound annual growth rate હાંસલ કર્યો છે અને વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ માટેની દિશામાં સુચારુ રીતે આગળ વધી રહ્યું છે. વિકસિત ગુજરાત દ્વારા વિકસિત ભારતના નિર્માણ માટે ગુજરાત બે હજાર સુડતાલીસનો રોડમેપ પણ સરકારે બનાવ્યો છે. આ રોડમેપ અંતર્ગત બે હજાર સુડતાલીસ સુધીમાં રાજ્યના અર્થતંત્રને ત્રણ પોઈન્ટ પાંચ ટ્રિલિયન ડોલર બનાવવાનું લક્ષ્ય નિર્ધારિત કર્યું છે. એ લક્ષ્ય સાકાર કરવા માટે ટેકનોલોજી આધારિત વિકાસ તરફ ગુજરાત જઈ રહ્યું છે. આજે જાહેર કરેલી જીસીસી પોલિસીના પરિણામે નાના શહેરોમાં ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર કાર્યરત થશે અને ગુજરાતના ટેકનોલોજી આધારિત વિકાસને નવી દિશા મળશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના પ્રેરણાદાયી ઉદ્બોધન માટે.
Also pioneer and achiever, top achiever, so far as ease of doing business is concerned, national startup ranking by D P I I T is concerned, good governance index is concerned, logistics, um, logistics is across different states is concerned, and Niti Aayog State Energy and Climate Index is concerned. These are, as you can very well see, these are all foundation for further economic growth and ease of doing business and also ease of living. Next. The enabling infrastructure that has been put in place for supporting socio-economic growth is tremendous. Gujarat is power abundant state with fifty-two point five gigawatt power generation capacity. The road connectivity is one point two five lakh kilometer. The communication connectivity teledensity is ninety-three percent. Gujarat has the best optical fiber network under BharatNet with more than ninety-five percent uptime, and the entire network is of thirty-six thousand kilometer. We have nineteen operational airports and another upcoming India's international airport at Dholera.
So far as port connectivity is concerned, we have one major port and forty-eight non-major or minor ports that handles forty percent of India's cargo movement. Railway route length is more than five thousand two hundred kilometers, and very soon we will see the bullet train running between Mumbai and Ahmedabad. Next. So far as availability of skilled manpower is concerned, Gujarat has come a long way with I I M Ahmedabad, I I T Gandhinagar, National Institute of Design, National Institute of Fashion Technology, National Forensic Sciences University, Rashtriya Raksha University, and many more. We have more than hundred universities, more than thirty-five medical colleges, more than one hundred thirty engineering colleges, more than one hundred forty polytechnic, and more than five hundred industrial training centers. Next. So far as ease of living is concerned, the livability of Gujarat cities like Ahmedabad, Surat, Baroda, and Rajkot, everyone is well aware of and everyone has experienced. They are among the top cities in ease of living index. So far as health care is concerned, W H O Global Health Center of Traditional Medicine at Jamnagar is taking shape in addition to the entire network of wellness and healthcare. Ahmedabad won the Smart Cities Leadership Award, and there is, uh, an upcoming sports infrastructure which is of world class. Tourism is increasing by leaps and bounds, and there is a vibrancy so far as culture and festivals are concerned. And when it comes to safety, Gujarat boasts that at midnight, a young woman fully decked can walk alone without any fever, fear. There is an extensive and well-connected public transport system and, um, state-of-the-art recre- recreational facilities. Next. The tourist destinations that has attracted the world tourist flow are increasing in number now. Statue of Unity, White Rann Desert, Dholavira, these are some of such destinations, and number of them, the archaeologically uh, very advanced and, uh, uh, that advanced system that we have seen in Gujarat are also upcoming as very attractive tourist destination. Next.
Gujarat is a policy-driven state with a lot of transparency, and there is a lot of uh, commitment, and all these policies lay down what kind of support investors are going to get and in what manner. So these are the some of the important policies in a very robust policy framework of Gujarat. Next. Now, this policy, which is Gujarat Global Capability Centers, is an icing on the cake. It is defined, the policy defines G C C as the centers established, established by multinational or domestic companies that enhance operational efficiency and support their parent organizations, including group companies, to manage various global functions and drive innovations, delivering value across the sectors. Next. The vision for G C C policy of Gujarat is to position Gujarat as a leading destination for high